porbandar મહાનગરપાલિકા દ્વારા સુવિધાઓમાં વધારો થઈ રહ્યો છે, જેમાં નરસંગ ટેકરી ઓવરબ્રિજ નીચે ગાર્ડન અને બોક્સ ક્રિકેટ સહિતની સુવિધા ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ પાર્કિંગ માટે પણ ખાસ આયોજન કરાયું છે. જો કે અહીં બંધ ફાટકના કારણે લોકો પરેશાની વેઠી રહ્યા છે. porbandar મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિકાસના કામોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકા દ્વારા શહેરના નરસંગ ટેકરી ફ્લાયઓવર બ્રિજ નીચેની જગ્યાનો પણ વિકાસ કરવાનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં મહાનગરપાલિકા દ્વારા ફ્લાયઓવર બ્રિજ નીચે બગીચો, બોક્સ ક્રિકેટ અને સ્ટ્રીટ વેન્ડર માટે જગ્યા તથા બાળકો માટે રમતગમતના સાધનો સહિતની સુવિધા ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન અંગે આગામી દિવસોમાં ટેન્ડર સહિતની પ્રક્રિયા થશે તેવું તંત્રએ જણાવ્યું હતું. જો કે અહીં બંધ ફાટકના કારણે આ વિસ્તારના હજારો લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે આ વિકાસની સાથે લોકોના ફાટકની સમસ્યાનું પણ નિરાકરણ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.